નવિ મુંબઈ આંતરરાષ્ટ્રીય વિમાન મથક પર પ્રથમ વ્યાવસાયિક વિમાન ઉતર્યું. નવિ મુંબઈ આંતરરાષ્ટ્રીય વિમાન મથકે તેના પ્રથમ વ્યાવસાયિક વિમાનની સફળ ઉતરાણ સાથે મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કરી છે. એક ઇન્ડિગો એરબસ એ થ્રી ટુ ઝીરો વિમાને નવા બાંધવામાં આવેલા રનવે પર ઐતિહાસિક ટચ ડાઉન કર્યું, જે વિમાન મથકના એપ્રિલ બે હજાર પચીસના સત્તાવાર ઉદ્ઘાટન તરફનો મહત્વપૂર્ણ પગલું છે. આ ઘટના વિવિધ ઉડ્ડયન સત્તાવાળાઓના વરિષ્ઠ પ્રતિનિધિઓની હાજરીમાં પરંપરાગત પાણીના અભિવાદન સાથે ઉજવવામાં આવી હતી. સફળ ઉતરાણે માત્ર રનવેનું પરીક્ષણ જ કર્યું નહીં, પરંતુ વિમાન મથકની ઇન્સ્ટ્રુમેન્ટ એપ્રોચ પ્રોસિજરની પણ પુષ્ટિ કરી, જે સુરક્ષિત અને કાર્યક્ષમ કામગીરી સુનિશ્ચિત કરે છે. એનએમઆઈએ અદાણી ગ્રુપ અને સીઆઈડીસીઓ વચ્ચેનું સંયુક્ત સાહસ મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય વિમાનમથક પરની ભીડને ઘટાડવા અને વધતી મુસાફરોની માંગને પહોંચી વળવા માટેનું છે, જે સંપૂર્ણ રીતે કાર્યરત થયા પછી વિમાન મથકમાં બે સમાનાંતર રનવે અને ત્રણ પેસેન્જર ટર્મિનલ હશે, જેમાં દર વર્ષે સાહીઠ મિલિયન મુસાફરોને સંભાળવાની ક્ષમતા હશે.